Gujarati News ચેનલ को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
વ્યવસ્થાની સામે સૌથી પહેલો બંડ કોઈએ પુકાર્યો? સિદ્ધાર્થ, જે આગળ જતા બન્યો ગૌતમ બુદ્ધ નામનો મહાપુરુષ. છેલ્લે અવાજ આવે છે ને? અને ગૌતમ બુદ્ધની વિચારધારા આખા ભારતમાં ફેલાઈ, સાઉથ એશિયામાં ફેલાઈ અને જગતના અનેક દેશોએ પણ એનો સ્વીકાર કર્યો. અનેક સંસ્કૃતિ અને સભ્યતાઓએ બુદ્ધને પોતાના માન્યા અને એના કારણે આજે પણ આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ ઉત્ખનન કરે, પ્રાચીન નગરો શોધવા માટે નીકળે તો ઈરાનથી લઈને વિયેતનામ સુધી બુદ્ધની પ્રતિમાઓ મળી આવે છે આજે પણ બે હજાર ચોવીસમાં. આ ગૌતમ બુદ્ધે શરૂ કરી ક્રાંતિ. આ ક્રાંતિની સામે મનુવાદી શક્તિઓ ફરી એકત્રિત થઈ એ જમાનામાં અને શું કર્યું? બુદ્ધનું સાહિત્ય ખતમ કર્યું, બુદ્ધની વિચારધારાને ખતમ કરી, બુદ્ધના વિહારોને ખતમ કર્યા અને હજારો લાખોની તાદાદમાં બુદ્ધિસ્ટ ભિક્ષુકોની હત્યા કરી નાખી. આને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શું કીધું છે? પ્રતિક્રાંતિ. બુદ્ધ કરતા હતા શું? બધા મોટેથી એક સાથે બોલો. ગૌતમ બુદ્ધ શું કરતા હતા? સમાનતાની, માનવતાની, જાતિ વિહીન સમાજની રચના થાય, એનાઇલેશન ઓફ કાસ્ટ માટેની ક્રાંતિ કરતા હતા. આ ક્રાંતિને મનુવાદીઓએ ઉલટાવવાનું કામ કર્યું. કઈ રીતે? બુદ્ધની વિચારધારા ફેલાવનારા બુદ્ધના અનુયાયીઓ, બુદ્ધના ભિક્ષુકો, એની કતલેઆમ કરી, બુદ્ધનું સાહિત્ય બાળી નાખ્યું, ખતમ કરી નાખ્યું, બુદ્ધના વિહારોને ખતમ કરી નાખ્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આને શું કીધું છે? પ્રતિક્રાંતિ. ક્રાંતિને જે ઉલટાવવાનું કામ કરે એ. આ પ્રતિક્રાંતિ પછી ફરી પાછો કોઈ રવિદાસ આવ્યા. એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે. શેડ્યુલ કાસ્ટના લોકો માટે નહીં કીધું. એસો ચાહુ રાજ મેં જહાં મિલે દલિતો કોણ, સભી કો અન્ન. જાતિની ઉપર હતા, આપણે બી ઉતરવાનું છે. એટલે આપણી લડત ફક્ત દલિતોને મજબૂત કરવાની નહીં, દલિતોને મજબૂત કરવાની સાથે સાથે આ જગતમાં કોઈ દલિત ના હોય, ફક્ત પૃથ્વી પર જન્મેલા આપણે બધા હોમોસેપિયન સેપિયન્સ જ બચીએ, આપણી એક જ ઓળખ રહે. આ એના માટેની લડત છે, જાતિ નિર્મૂલનની લડાઈ છે. દલિત શું ટાઈટ કરવા વાળી વાત નથી. પટેલ, રબારી, ચૌધરી, ઠાકોર, કુર્મી, કાયસ્થ, આ બધી જે ઓળખો છે, આ જે જાતિના સ્ટીકરો છે, એ જન્મ સાથે લઈને આપણે નથી આવ્યા. એને ઉખાડી દો, આપણે બી ઉખાડવાના છે. એટલે તો ચમારના વણકર વાલ્મીકીનું પાણી નથી પીતા અને દીકરી નથી આપતા, અભડાઈ છે આજે બી. હા, let us admit it, આજે સ્વીકાર કરો એનો છે ને એવું.
તો આ આપણે પણ બદલવાનું છે. તો રવિદાસે કહ્યું, ગૌતમ બુદ્ધે કરી ક્રાંતિ, મનુવાદી શક્તિઓ એકત્રિત થઈને ક્રાંતિને ઉલટાઈ અને કરી પ્રતિક્રાંતિ. તો આ પ્રતિક્રાંતિની સામે ફરી રવિદાસ, નાનક, કબીર, જ્ઞાનદેવ, નામદેવ, તુકારામ, અખો ભગત ગુજરાતનો નરસિંહ મહેતા, આવા સંતોની આખી શ્રેણી આવી. ભક્તિ મુવમેન્ટ થઈ, ભક્તિ આંદોલન થયું, જેમાં સમાનતાની વાત હતી, પ્રગતિશીલ વિચાર હતા. જેમાં કબીર ઈશ્વર અલ્લાહના અસ્તિત્વમાં માનતા હોય તો પણ એવું કહેતા કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. શું કહે છે કબીર? કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા. જેની વ્યાખ્યા પણ ના થઈ શકે. તો ધર્મમાં માનતા હતા, ઈશ્વર અલ્લાહમાં ઘણા બધા આમાંથી માનતા હતા, પણ એની અંદર પણ એક રેશનલ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ડેવલપ થાય, જેથી હિન્દુ ધર્મમાં માનનારો માણસ પણ તલવારને ત્રિશુલો લઈને ના જાય. ભલે તારે જેવા માનવું એ માન. મારી જિજ્ઞેશ મેવાણીની મારી અગરબત્તી કરે છે, બરાબર? મને વર્ષોથી કહે છે કે તું કર ને યાર. હું એને વર્ષોથી કહું છું, પેલો ભગતસિંહનો નિબંધ વાંચ ને, મેં નાસ્તિક કેવો. એ મારું માનતી નથી, હું એનું માનતો નથી, છતાં એક છત નીચે રહીએ છીએ. આનું નામ ડેમોક્રેસી છે. તો આપણું બંધારણ દરેકને પોતાની મરજીનો સ્વતંત્ર.
Reporter Arvind Rathod, Surat.